જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. સવારમાં નાસ્તો કરી લીધો, નાહી લીધા, ધોઈ લીધા અને અજયભાઈ ગયા વડોદરા નાસ્તો કરીને. અને સરલા અહીંયા હવે બ્લેન્ડર પેક કરે છે. છાશ ફેરવી દીધી.
છાશ ફેરવીને બધી. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. જો બધી કામ હવે ચાલુ છે ધીરે ધીરે. હવે પેકિંગનું કામ હવે ચાલુ થાય બધું, કેમ કે હવે ટાઈમ થઈ ગયો જવાનો. આજ ઓલરેડી 4 તારીખ તો થઈ ગઈ. હવે બસ હવે થોડાક દિવસ રહ્યા ને આપણે મકાનનું થઈ ગયું. હવે તમારે એના માટે બેનું રહેવું પડીએ બ્લોગમાં. આગળના બ્લોગ અમારા જોજો, મજા આવશે. હવે અમારું નવું મકાન રાખ્યું કેવું છે બધું તમને બતાવશે.
અને નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે તો વેકેશન હોય ગયું, ખબર પડી નહીં 30 દી વહી જાય હમણાં.
હા, આખા વેકેશનમાં એક વોટર પાર્કમાં જ નાવા લઈ ગયા અમને, ક્યાંય ફરવા લઈ ગયા ને ત્યાં માણસ લઈ તો જવા જોઈએ ક્યાંક.
ક્યાં લઈ જાય હવે? આ ભરું તડકો કેવો હતો, ક્યાંય નીકળાય એમ નતો.
હા, ગરમી જેવી હતી એટલે ક્યાંય નીકળવાનું ઘરમાંથી બહાર જ મન ન થતું, ઘરમાં ને ઘરમાં જ રહેવાનું મન થતું.
તડકો કેવો? હા, તડકો જેવો હતો તો આ વખતે તડકો રેકોર્ડ બેક છે કે ફૂલ છે.
હા, આ વખતે ઉકળાટ હજી ઉકળાટ કેવો છે હવે, ગજબ ઉકળાટ, ગરમી ને હાવ વરસાદના વેંધાણ છે.
હજી હા, ઉકળાટ તો હજી ગજબ ઉકળાટ છે. હા, હવે ટૂંકમાં વરસાદ થઈ જાય હવે તો.
10 તારીખનું કે હવે થાય કે પેલા 4 તારીખનું કહેતા હતા, 4 તારીખે આજ થયો ને હવે 10 તારીખનું કે 10 તારીખે થાય ને.
હે હા, એ તો એનો સમય થાય તો થાય જ ને.
જો અહીંયા બધું હવે તૈયારી ચાલુ થઈ ગઈ, બધું કપડાં બપડા બધું મૂકી દીધું.
અહીંયા પેકિંગ બેકિંગ ને બધી મૂકી દીધું. અને હવે
બધું હવે આ રૂમની સફાઈ.
આ રૂમમાં બધી સફાઈ કરીને આ રૂમમાં ભરવાનું છે બધું, હે ને?
હા, વધારાનો સામાન અહીં ભરવાનું છે. જો ખાટલા બાટલા બધું તૈયાર કરી રાખ્યું. હવે બસ હા, પેકિંગ ચાલુ છે.
પેકિંગ ચાલુ છે. હવે 2-3 દિવસમાં નીકળી જશો આપણે.
હા,
બને રહેજો વિડીયો.
વિડીયોમાં.
છે 12:30 અને અહીંયા કોઈક આવ્યું છે, ધ્રુવ વંશભાઈ આવી ગયા.
Hi guys.
Dhruvansh પરે છેડો. હા, તો
બોડી વધારું, બોડી.
બોડી વધારે છે? આ ક્યાં ઉપર છેડાયેલા?
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. તો જો આપણે તૈયાર થઈને જાય છે દીદીના ઘરે, ભાવુબેનના ઘરે. એટલે બસ જો ત્યાં જઈને શું કરીએ, મસ્તી કરીએ, એ બધું બન્યા રહેજો તમે બ્લોગમાં, જેથી તમને જોવા મળે. ને જો અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ફાઇનલી ભાવુબેનના ઘેર પૂકી ગયા ને ભાવુબેન કંઈક બનાવે સાંઈ ઊભા ઊભા. પૂરી ને બધું બનાવવાનું ન હોય હવે. હું હાલે ભાવુબેન, સારું ને? તો ભલે, ભાવુબેનની ઘેર પૂકી ગયા ને હવે હું મસ્તી કરીએ એ તમને આગળ બતાવીએ કા. તો જમવાનો ટાઈમ થઈ ગયો ને મહેન્દ્ર અમને મૂકવા આવ્યા, એને ઉતાવળ છે તો એ જમવા બેસી ગયા કા. ને જમવામાં છે શાક, પૂરી, પછી ભૂંગળા ને એવું બધું છે, કેરી છે. રસ કાઢતા હતા પણ એને ઉતાવળ હતી કે મને દઈ દઉં, હું વયો જાઉં ફટાફટ ખાઈને, એટલે એ જમવા બેસી ગયા. ભાવુબેન કેરી કાઢે, મનસ્વી અહીં ઊભી, આરાધના અને ઓલા બે ક્યાંક હવે રખડે છે. જય ભાઈ, હાય. તો બસ જો આ રીતની કંઈક અમારી મોજ. તો વાગી ગયા છે 4 અને આપણે હવે બસ જો જઈએ છીએ ગામમાં. ઘડીક વાર જાઉં ને પછી ત્યાંથી વયા જાઉં મમ્મી દીકરો ઘરે, કેમ કે મહેન્દ્ર ઓલરેડી નોકરીમાં છે એટલે એ લેવા નહીં આવે, એટલે મારે ને ધ્રુવંશને રિક્ષામાં જવાનું છે, એટલે કોડીનાર થઈને પછી મમ્મી દીકરો જતા રહેવું. તો બસ હાલો, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. મન તો નથી થતું આ બધીને મૂકીને જતા કા વંશભાઈ, પણ જવું પડીએ ઘરે કા. હાલો તો આવજો ભલે બધા. હાલો. બસ જો ઘરે આવી ગયા, Dhruvanshભાઈ રમવા ગયો ને બસ જો આમ કંઈક રહ્યો આજનો દિવસ આપણો. ને બસ હવે કચરા વાળી લઉં, નહીં તો હમણાં દી આથમી જાય, એટલે દી આથમે આપણે કચરો વાળીએ નહીં એવું કહે, પણ હવે વાળી લઈએ. ને બસ જો આવો કંઈક આપણો દિવસ રહ્યો છે. તો આ સાથે જ આજનો આ વિડીયો પણ આપણે અહીં પૂરો કરીએ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. Thank you for watching.